ખેતી આજે ગામડું એ લોકો છોડી રહ્યા છે આવી પરિસ્થિતિની અંદર ગુજરાતના કૃષિ મંત્રીની જવાબદારી શું એટલે કૃષિ મંત્રી ખેતી કે ગામડાના ઉત્થાન માટે વિકાસ માટેની માત્ર ઓફિસ ઘર બંગલો અને ગાડીનો પ્રોટોકોલ જ મેન્ટેન કરવાનું ગુજરાતની ખેતી ખેડૂત અને ગામડાને બરબાદ કરવા માટે કોઈ એક કારણ જરા જવાબદાર હોય તો એ છે ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા પચીસ સત્યાવીસ વર્ષથી ખેડૂત મારો આત્મા ખેડૂત મારો અન્નદાતાના સ્લોગનો સાંભળતા સાંભળતા ખેડૂતો છોડી રહ્યા છે આવી પરિસ્થિતિની અંદર ગુજરાતના કૃષિ મંત્રીની જવાબદારી શું હું ગુજરાતના બાહોશ અને પ્રબુદ્ધ મીડિયા વચ્ચે આ વાત મૂકી એમની પાસેથી મદદ માંગી રહ્યો છું કે સત્ય અને તથ્ય આધારિત અમારી વાત ગુજરાતની સરકાર સુધી પહોંચાડવા માટે અમે આપને વિનંતી કરીએ છીએ ગુજરાતના ખેડૂતો બિયારણ માગે ખાતર માગે જંતુનાશક દવાની ગુણવત્તા સાથે સમયસર એમને મળે એ માંગ છે એમની તગડા જીએસટી સાથે નહીં કૃષિ મંત્રી આ દિશામાં એક શબ્દ પણ બોલ્યા ખેડૂતોની ચિંતા એને કરી સંપૂર્ણ મૌ ગુજરાત ગુજરાતની કૃષિ યુનિવર્સિટીની અંદર લાયકાત વગરના કુલપતિઓની નિમણૂક કરે છે કૃષિ ગુજરાતની અંદર યુનિવર્સિટીના કુલપતિઓ પગારના નામે ને ઉચ્ચાપત કરે છે જોગવાઈ કરતા વધુ પગાર મેળવે છે પાંચ પાંચ વર્ષથી ચાર ચાર એગ્રીકલ્ચર યુનિવર્સિટીના કુલપતિઓ સરકારી તંત્ર મૌન સરકારી વિભાગ મૌન અને કૃષિ મંત્રી પણ મૌન એક શબ્દ બોલવા તૈયાર નથી અનેક વખત અમે આ વાતો સરકારના કાન ઉપર મૂકી છે કાગળ ઉપર મૌખિક અને મીડિયાના માધ્યમથી એનાથી આગળ ટેકાના ભાવે ખરીદીના ઐતિહાસિક ભ્રષ્ટાચારો આ સરકાર બનાવી રહી છે હમણાં થોડાક દિવસ પહેલા મગફળીનો કૌભાંડ જેતપુરની અંદર પકડાણું અને બે ની અંદર ચાર કરોડની મગફળીના કૌભાંડ સળગે ઢેપા નીકળે કોથળાના બારદાનો જે છે એના ઉપર ભ્રષ્ટાચાર થાય કૃષિ મંત્રી મૌન એનાથી આગળ બોર્ડ નિગમો જે સરકારી રાહે ખેડૂતોના ઉત્થાન માટે કામ કરતા હતા એ બોર્ડ નિગમ એક પછી એકને તાળા મારતી અને દબોચી દબોચી અને બંધ કરવાની દિશા એટલે કૃષિ મંત્રી એ ગુજરાતના ખેડૂતો ખેતી કે ગામડાના ઉત્થાન માટે કે એના વિકાસ માટેની માત્ર ને માત્ર ઓફિસ ઘર બંગલો અને ગાડીનો પ્રોટોકોલ જ મેન્ટેન કરવાનું અને નિવૃત્તિનો આનંદ માણવાનો એક શબ્દ કૃષિ મંત્રીના લકીર ઉપર ગુજરાત સરકારના કાન ઉપર અમારી વાત પહોંચાડવાનો પ્રયત્ન કરો ગુજરાતની ખેતી આજની તારીખે છેલ્લા દસ વર્ષની અંદર સમયાંતરે ક્ષીણ થતી જાય છે આપણી થાળીની અંદર જે રોટલો આવે છે જે કોળીઓ બને છે એ અન્નદાતાઓ પેદા કરે છે આપણે સૌ સમજીએ છીએ કે જે ખેતી મજબૂત હશે એની જ ઇન્ડસ્ટ્રીઝ મજબૂત બની શકે ખેતી છે એ ઇન્ડસ્ટ્રીઝનું રો મટીરિયલ છે આપણે રો મટીરિયલને ખેતરમાં જ નાશ કરવાનું કામ કરશું તો ખેતી સાથે સાથે ઇન્ડસ્ટ્રીઝ પણ નાશ પામશે આ તમામ સરવાળા સાથે ફરી ફરીને બોલું છું પ્રબુદ્ધ મીડિયા અને બાહોશ પત્રકારો વચ્ચે કે અમારી વાત સરકારના કાન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો ખૂબ ખૂબ આભાર